આણંદના સરદારગંજમાં તસ્કરોએ સાગમટે આશરે અઢાર દુકાનોના તાળા તોડીને કરેલ ચોરીથી ખળભળાટ. તસ્કરોએ મોટાભાગની દુકાનોમાંથી રોકડ રકમની ઉઠાંતરી કરી. સલામતીના નામે શૂન્ય જેવી સ્થિતિથી તસ્કરોને મળ્યું મોકળું મેદાન. આણંદ શહેરના સરદારગંજમાં આજે સવારે ચારેક વાગ્યાના સુમારે તસ્કરોએ એક બાદ એક અઢાર દુકાનોના તાળા તોડ્યાને મોટા ભાગે રોકડ રકમની ઉઠાંતરી કરી હતી. આ ઘટનાએ શહેરભરમાં ચકચાર જગાવી છે. જો કે ગત વર્ષે વીસ જૂનના રોજ પણ સરદારગંજમાં ચોરી થઈ હતી, જેમાં વહેલી સવારે છ મહિલા તસ્કરોએ શટર તોડીને દુકાનમાં ઘૂસીને આશરે સાત લાખની ચોરી કરી હતી. તેના સીસીટીવી પુરાવા હોવા છતાંય પોલીસે ગુનો દાખલ ન કર્યો. ખરેખર ગુનો બન્યો હોવા છતાંય તેને ઢાંકવા માટે પોલીસ એફઆઈઆર ફાડતી નથી. પરિણામે રીઢા તસ્કરોને મોકળું મેદાન મળી જાય છે. પરિણામે સલામતીના નામે શૂન્ય જેવી સ્થિતિ પરવારતા સરદારગંજમાં આજે વહેલી સવારે તસ્કરોએ કોઈ ડર વિના ચોરીનો ખેલ પાડ્યો હતો.
સવારમાં બધા જે વેપારીઓની જેને જેને ત્યાં ચોરી થઈ છે એની રૂબરૂ મુલાકાત લીધી તો દરેકને ત્યાંથી રોકડ રકમની ચોરી થયેલી છે. કોઈને ત્યાં વીસ હજાર, પચાસ હજાર, કોઈક વેપારીને ત્યાં એંશી હજાર તો કોઈકને ત્યાં નેવું હજાર. મારી દુકાનમાંથી આશરે પંદર હજારની રોકડ રકમ ચોર લઈ ગયા છે.
આણંદની મધ્યમાં ઓગણીસો ત્રીસના અરસામાં સરદારગંજની શરૂઆત થઈ હતી. અહીં એપીએમસીની સો અને અન્ય એકસો પચાસ થી વધુ મળીને બસો પચાસ થી વધુ નાની મોટી દુકાનો આવેલી છે. મોટાભાગના વેપારીઓ હોલસેલમાં વેપાર કરે છે. આજે સવારે ચોરીની ઘટનાથી વેપારીઓમાં ભયનો માહોલ છવાયો છે. દુકાનદારો સાથે વાતચીત અને સીસીટીવી ફૂટેજમાં જોવા મળ્યા અનુસાર સવારે પોણા ચાર થી સાડા ચારના સમયગાળામાં તસ્કરોએ અઢાર થી વધુ દુકાનોમાં તાળા તોડીને કોઈ ડર વગર દુકાનોમાં પ્રવેશ કર્યો હતો, જેમાં ટેબલના તમામ ખાનાઓ ફંફોસીને મોટા ભાગે રોકડ રકમની ચોરી કર્યાનું જાણવા મળે છે. ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ તસ્કરો આબાદ રીતે ફરાર થઈ ગયા હતા.
છવ્વીસ ના રોજ સવારે ચાર વાગીને તેર મિનિટ પર અમારી દુકાનના શટર જે ગેટ હતો એને તોડી નાખવામાં આવ્યો, એટલે એમને ચોરી કરવાનો પ્રયત્ન કર્યો. મેઇન લોક તોડ્યો અને જે લોંગ જે સેન્ટર લોક આવે એના એ તોડી એને તોડીને જે કેશ હતી દુકાનના અંદર amount around one lakh rupees જેટલી હતી એ લઈને ગયા છે. એ ખાલી આણંદના અમારી દુકાનમાં નહીં, સરદારગંજમાં નહીં, સેમ ટાઈમ પર ચાર વાગ્યાથી લઈને સાડા ચારના અંદર અંદર અરાઉન્ડ અરાઉન્ડ અઢાર થી વીસ દુકાનો ને તાળા તોડીને બધામાં આ ચોરી કરવાનો પ્રયત્ન થયું છે. સિક્યોરિટી બાબતે ઘણા લોકોએ રજૂઆત કરેલી છે, બટ એસોસિએશન અને ખાસા લોકોના ચક્કરમાં લાઈક એ લોકોના સહેમતિના હિસાબથી હજુ સિક્યોરિટી બાઉન્સર નહીં રાખ્યા, બટ બધાને સીસીટીવી સર્વેલન્સ તો રાખેલો જ છે. અમે આજે પણ એમને રજૂઆત એ જ કરી કે આટલી મોટી ગંજ છે, આટલી બધી દુકાનો છે, સો દુકાનો ઉપર પ્લસ છે ગંજમાં, તો સિક્યોરિટી હોવી ફરજિયાત રહેવી જોઈએ.
આજની ઘટનામાં ગંભીર બાબત એ ઉજાગર થઈ હતી કે છેલ્લા ઘણા વર્ષોથી સરદારગંજમાં રાત્રિના સમયે સલામતી માટે સિક્યોરિટીની વ્યવસ્થા જ નથી. આ અંગે એસોસિએશનના પ્રમુખ સહિત હોદ્દેદારોને અગાઉ રજૂઆત કરવામાં આવી હોવા છતાંય સિસ્ટમ ન ગોઠવ્યું. વેપારીઓ પાસેથી આ જાણવા મળ્યું.
આ ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર જગાવી છે, જેથી પોલીસે પણ તપાસ હાથ ધરી છે, જેમાં સીસીટીવી ફૂટેજ મેળવીને તસ્કરોની ઓળખ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસના લાંબા હાથ તસ્કરો સુધી કેટલા સમયમાં પહોંચશે તે જોવું રહ્યું.